મિત્રો, આપનું સ્વાગત છે furnishing Gujju પર. આજે આપણે રિવ્યુ કરવાના છીએ Dunlop ફોમનો, જે Sakshi Coir Products Private Limited company બનાવે છે. મિત્રો, સામાન્ય રીતના જોઈએ તો ફોમ છે એ sofa ની અંદર યુઝ થતું હોય છે, બેડ મઢવામાં યુઝ થતું હોય છે, અલગ અલગ જગ્યાએ ફર્નિચર કુશનિંગની અંદર ફોમ યુઝ થતું હોય છે, મેટ્રસની અંદર એટલે કે ગાદલામાં પણ યુઝ થાય છે. તો આપણે જોઈએ ડનલોપની અંદર કેટલી રેન્જના ફોમ છે અને કઈ ટાઈપની એનો ફિલિંગ કઈ ટાઈપનો છે, પ્રાઇસ શું છે, ગેરંટી વોરંટી શું છે. આપણે શરૂઆત કરીએ પીયુ ફોમથી. આ ટાઈપનું pu Foam હોય છે. જો આ બત્રીસ ડેન્સિટીનું ડનલોપનું pu Foam છે. સામાન્ય રીતના pu Foam હોય ને થોડુંક કડક હોય છે, નોર્મલ જે H R foam, memory soft foam આવે એની કમ્પેરિઝનની અંદર. જો આ ટાઈપનો એનો ફીલ હોય છે. આનું જે જમ્પિંગ છે ને એ માપનું હોય, બહુ વધારે નહીં, બહુ ઓછું નહીં. એટલે આ બત્રીસ ડેન્સિટીનું ફોમ છે. આઠ વર્ષની આની અંદર વોરંટી મળતી હોય છે અને નાઇન્ટી ફાઇવ એમએમ થિકનેસની અંદર, પંચાણું એમએમ જાડાઈની અંદર પર સ્ક્વેર ફૂટની આની કિંમત જોઈને તો એકસો એંસી રૂપિયા છે. આ હું તમને અત્યારે એમઆરપી આપું છું. એટલે જો ઘરની અંદર સોફો યુઝ કરવાવાળા જે વ્યક્તિ છે એનો વજન એંસી કિલોથી ઓછો હોય અથવા ગાદલાની અંદર જે યુઝર છે એનો વજન એંસી કિલોથી ઓછો હોય તો તમે બત્રીસ ડેન્સિટી યુઝ કરી શકો. તો જો તમારે થોડોક ફોર્મ બેઝ કડક ફીલ જોતો હોય તો એની અંદર જ પીયુની અંદર ચાલીસ ડેન્સિટીનું આ ફોર્મ છે. આની અંદર બાર વર્ષની કંપની વોરંટી આપે છે. આ પણ નાઇન્ટી ફાઇવ એમએમ, પંચાણું એમએમ જાડાઈની અંદર અવેલેબલ હોય છે. પર સ્ક્વેર ફૂટની કિંમત જોઈએ ને તો બસો પચાસ રૂપિયા જેવી કિંમત છે. જો આનો ફીલ છે એ થોડોક બત્રીસની કમ્પેરિઝનમાં થોડોક કડક છે. એટલે જો તમારે sofa ની અને sofa અને ગાદલાની અંદર થોડો કડક ફીલ જોતો હોય, તમારો વજન એટી પ્લસનો હોય તો આ વસ્તુ હું તમને રેકમેન્ડ કરીશ. આ pu Foam હતા મિત્રો. હવે આપણે Hr Foam જોઈએ. સામાન્ય રીતના જોઈએ તો અત્યારે માર્કેટમાં Hr Foam વધારે ચાલે. એચઆર એટલે હાઈ રેઝિલિયન્સ ફોમ, જેની અંદર જમ્પિંગ વધારે હોય. હવે એની અંદર આપણે સ્ટાર્ટ કરીએ તો આ બત્રીસ ડેન્સિટીનું ડનલોપનું ફોમ છે. જુઓ આ પ્રકારનું. આમાં જુઓ તમને આઈડિયા આવશે, આપણે દબાવશે જમ્પિંગ વધારે હોય, પુશ કરો એટલે જે રેઝિલિયન્સ પાવર હોય ને એ વધારે હોય નોર્મલ પીયુ ફોમની કમ્પેરિઝનમાં. આ બત્રીસ ડેન્સિટી છે. આની અંદર પંદર વર્ષની કંપની વોરંટી આપે છે અને સો એમએમ થિકનેસની અંદર, ચાર ઇંચની અંદર સો એમએમ થિકનેસમાં પર સ્ક્વેર ફૂટની આની એમઆરપી જોઈએ તો બસો ચાલીસ રૂપિયા સ્ક્વેર ફૂટ છે. તો આ ટાઈપનું ફોમ છે. જો તમારે થોડુંક જમ્પિંગવાળો ફીલ જોતો હોય ને તો વધારે રેકમેન્ડ Hr Foam કરીશ. અને વજનની વાત કરીએ તો એંસી કિલોથી ઓછો વજન હોય તો આ વસ્તુ વધારે રેકમેન્ડ. એનાથી વધારે હોય તો બની શકે કે પાંચ છ સાત વર્ષની અંદર સોફ્ટનેસ આવવાના ચાન્સીસ રહે. વધારે વજન હોય તો બત્રીસ ડેન્સિટી ના યુઝ કરવું, વધારે ડેન્સિટીનું યુઝ કરવું વધારે રેકમેન્ડેડ રહે. એની જ અંદર જો આ ચાલીસ ડેન્સિટીનું ફોમ છે ડનલોપનું, આની અંદર આપણે જોઈએ ને તો ઓલમોસ્ટ વીસ વર્ષની કંપની વોરંટી આપે છે. આનો જમ્પિંગ પણ બહુ સારું છે. આની સ્ક્વેર ફૂટની કિંમત જોઈએ ને સો એમએમ થિકનેસની અંદર પર સ્ક્વેર ફૂટ તો બસો ને એંસી રૂપિયા પર સ્ક્વેર ફૂટ આની કિંમત છે. પણ આ ફોમ બહુ મસ્ત છે, જમ્પિંગ પણ બહુ સારું છે.
તો આ વસ્તુ હું વધારે રેકમેન્ડ કરીશ. તમારો વજન એટી કેજી એનાથી પ્લસ હોય અને જમ્પિંગવાળો ફીલ પસંદ હોય sofa માં, ગાદલામાં, તો તમે આ વસ્તુ યુઝ કરી શકો. રેકમેન્ડેડ વસ્તુ છે. એની અંદર જ સૌથી પ્રીમિયમ ફોમ આપણે કહી શકાય ડનલોપનું એચઆર સેફાયર ફોમ છે. ઓલમોસ્ટ આની ડેન્સિટી આમાં લખાઈને નથી આવતી. પચીસ વર્ષની આમાં વોરંટી મળે છે. અને આની આપણે પેલી ડેન્સિટી અપ્રોક્સ જોઈએ તો ફિફ્ટી પ્લસ, પચાસ ડેન્સિટીથી વધારેની ડેન્સિટીનું આ ફોમ છે અને બાઉન્સ બેક પણ સુપર આપેલું છે એમ. સૌથી બેસ્ટ ફોમ છે. જમ્પિંગ બહુ સારું છે. એટલે જો આ આપણે કોસ્ટિંગ જોઈએ તો ત્રણસો વીસ રૂપિયા કિંમત છે આની પર સ્ક્વેર ફૂટની એમઆરપી. કોસ્ટિંગ વાઇઝ વધારે છે, પણ જો તમારે બજેટ વધારે હોય તો આ વસ્તુ હાઈલી રેકમેન્ડેડ રહેવાની છે. આપણે જેટલા ફોર્મ જોયા ને ડનલોપના અહીંયા જેટલા, એમાં સૌથી વધારે રેકમેન્ડેડ આ વસ્તુ રહેશે. એટી પ્લસનો વેઇટ હોય, જમ્પિંગ જોતું હોય તો આ બેસ્ટ વસ્તુ હાઈલી રેકમેન્ડેડ રહેવાની. આમાં પચીસ વર્ષની વોરંટી છે. અને સામાન્ય રીતના આપણે ફોર્મના રિવ્યૂ કરતા હોય એની અંદર વોરંટી કહી તો ઘણીવાર મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય કે ભાઈ વોરંટી એટલે શું? સામાન્ય રીતના જોઈએ તો વોરંટી ખાડો પડવાની આવતી હોય. કોઈ કંપની ઓલમોસ્ટ કોઈ કંપની સોફ્ટ થવાની વોરંટી નથી આપતી અને સામાન્ય રીતના ફોર્મની અંદર સોફ્ટનેસ આવતી હોય છે આફ્ટર યુઝ. તો જેમ ડેન્સિટી વધારે હોય એમ સોફ્ટનેસ આવવા જલ્દી આવવાના ચાન્સીસ ઓછા રહે. તો ખાડો પડવાની વોરંટી હોય છે, સોફ્ટનેસની નથી હોતી. આ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ઘણીવાર આપણે ખાલી વોરંટી જોઈને ફોર્મ લઈ લેતા હોય, પછી ખબર પડે કે આવા નિયમ પણ છે. હવે એની અંદર એક સસ્તું ફોર્મ છે, આ ટાઈપનું કોઝી છે બત્રીસ ડેન્સિટીનું, પણ આ સાવ ફર્નિચર સેગમેન્ટમાં એમાં યુઝ કરવું હોય ને ત્યારે યુઝ કરી શકાય. હવે આપણે memory Foam જોઈએ. સામાન્ય રીતે memory Foam જોઈએ ને તો આ ટાઈપનું હોય. જુઓ, ધીરે ધીરે રિસ્પોન્સ કરે. આપણે એની ઉપર વેઇટ રાખી બોડીનો શેપ લઈ લઈએ, આપણે કોઈ પણ ઓબ્જેક્ટ રાખીએ એનો શેપ લઈ લઈએ, ધીરે ધીરે ઉપર આવે. આને memory Foam કહેવામાં આવે. આ સામાન્ય રીતના sofa માં બહુ ઓછું યુઝ થતું હોય, ગાદલાના કમ્ફર્ટ લેયરમાં એટલે કે ટોપ લેયરમાં યુઝ થતું હોય છે. આની કિંમત જોઈને પચાસ એમએમ થિકનેસની અંદર પર સ્ક્વેર ફૂટની તો બસો વીસ રૂપિયાની એમઆરપી છે અને પચાસ ડેન્સિટીનું આ memory Foam છે. તો ગાદલામાં તમે યુઝ કરી શકો, sofa માં આનો યુઝ કરવાનો એટલો રેકમેન્ડેડ નથી, એમ કોઈ મતલબ નહીં બને, કારણ કે sofa માં ઓલમોસ્ટ આપણે ઉપરનું જે ફેબ્રિક છે એ જાડું ફેબ્રિક યુઝ કરતા હોય તો આટલું બધું ઓછું રેકમેન્ડેડ રહે. પાતળું સ્ટ્રેચેબલ ફેબ્રિક જો sofa માં યુઝ કરતા હોય તો મેમરી યુઝ કરી શકો. આ છે સોફ્ટ ફોમ, ડનલોપનું દસ વર્ષની વોરંટીવાળું ફોમ છે. સોફ્ટ ફોમ બહુ સારી વસ્તુ બનાવી છે, કારણ કે ઓલમોસ્ટ આપણે જોઈએ તો માર્કેટમાં બધી કંપનીઓ સોફ્ટ તો બનાવે છે, પણ આ વસ્તુ સારી છે, આમાં તમને જમ્પિંગ પણ જોવા મળશે. આની કિંમત જોઈએ તો સો રૂપિયા પર સ્ક્વેર ફીટ આની કિંમત છે પચાસ એમએમ થિકનેસની અંદર. તો આ તમે ગાદલામાં અથવા sofa માં ટોપ લેયર એટલે કે કમ્ફર્ટ લેયર તરીકે યુઝ કરી શકો, સારી વસ્તુ છે. અને આ છે હાર્ડ ફોમ. આની કિંમત જોઈને મિત્રો, હાર્ડ એટલે જો આ ટાઈપનું હાર્ડ હોય, કડક ફોમ હોય, અને તમે દબાવો દબાય જ નહીં.
આ દબાય જ નથી. અને આ ચાલીસ ડેન્સિટીનું હાર્ડ ફોમ છે. આ સામાન્ય રીતના sofa ની અંદર હેન્ડલમાં ને બધે યુઝ થતું હોય છે અને સાઠ રૂપિયાની કિંમત છે એક ઇંચ થિકનેસની અંદર પર સ્ક્વેર ફીટની. મિત્રો, આપણે ડનલોપના જેટલા ફોર્મ જોયા ને એમાંથી સૌથી વધારે હાઈલી રેકમેન્ડેડ ફોર્મ કયું રહેવાનું છે આપણે જોઈ લઈએ. સૌથી વધારે રેકમેન્ડેડ ફોર્મ હોય ને મિત્રો, તો હું એચઆર સેફાયર આ ફોર્મ સૌથી વધારે રેકમેન્ડ કરીશ અને બીજું છે ફોર્ટી ડેન્સિટી Hr Foam. આ બંને વસ્તુ સૌથી બેસ્ટ છે. આ તમે sofa માં, ગાદલામાં યુઝ કરશો તો કમ્પ્લેન તો જો કે આવવાનો કોઈ ચાન્સ નથી દેખાતો, પણ કમ્ફર્ટ વાઇઝ આ સૌથી વધારે કમ્ફર્ટેબલ રહેવાનું છે. સાથે સાથે જો આની ઉપર કમ્ફર્ટ લેયરની વાત કરીએ તો સોફ્ટ ફોમ અથવા memory Foam, આ બંને વસ્તુ પણ સારી બનાવેલી છે. સોફ્ટ ફોમ તમે યુઝ કરી શકો આ બંનેની અંદર કમ્ફર્ટ લેયર તરીકે ઉપરની બાજુ. સોફો કરતા હોય ત્યારે sofa માં પણ યુઝ થતું હોય છે, બેક સાઈડમાં છે અથવા જ્યાં આપણે સિટિંગ એરિયાઝ છે ત્યાં યુઝ કરી શકો. અને હાર્ડ ફોમ પણ સારી વસ્તુ બનાવેલી છે, તો આ વસ્તુ રેકમેન્ડેડ રહેશે. પણ જે પીયુ ફોમને આપણે જોયા, બત્રીસ ડેન્સિટી એચઆર છે, આ pu Foam છે. જો તમારે બજેટ વાઇઝ ઓછા બજેટનું બનાવવું હોય અથવા થોડોક ફોર્મ ફીલ જોતો હોય, બાઉન્સ બેક ન જોતું હોય, તો તમે આ પીયુ ફોમની અંદર જઈ શકો છો. મિત્રો, આ વિડીયોના ઇન્ફોર્મેશનની અંદર હું તમને એક નંબર આપી દઉં છું. તમારે કાંઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય આ ફોર્મને રિલેટેડ, તો તમે ડાયરેક્ટ પણ કોન્ટેક્ટ કરી શકશો.